રાજકોટના માધાપર ચોકડી પાસે આવેલા ટેન્ટ સ્પેસ બિલ્ડિંગના રહેણાંક લોકો દ્વારા બિલ્ડર વિરુદ્ધ સીપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા બિલ્ડર દ્વારા વખતે અનેક ફાયદાઓ કરાયા હતા ચાર વર્ષ થયા આજ સુધી કોઈ પણ એમ્યુનિટી શરૂ નથી થઈ તે સ્પેસ બિલ્ડિંગના બસો આઠથી વધુ રહેણાંક પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે બિલ્ડર દ્વારા લેવાયેલું મેન્ટેનન્સ માટેના પૈસાનો હિસાબ પણ બિલ્ડર આપતા નથી એવું રહેવાસીનું કહેવું છે વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથેનો સંપર્ક કરો 95 47 42 03 કમિશનર ઓફિસે અમે રજૂઆત એ જ કરવાની છે કે ભાઈ અમારા જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ કરે કેમ કે આ લોકો આ લોકો મેન્ટેનન્સ દીધા પછી આવી બધી પ્રોબ્લેમ્સ થાય છે ને અત્યારે લોકો જે અમને હિસાબ આપવા માગે છે એ હિસાબ મેન્ટેનન્સ આપ્યા એનો અડધો આપે હવે ખર્ચો શેનો કર્યો છે શું કર્યો છે કોઈ પણ પ્રકારની એ લોકો બાયદરી લેતા નથી ફાયર સિસ્ટમ છે ફાયર સિસ્ટમમાં જે કઈ એ ખર્જો ખર્ચો કરાયો છે એ લોકોએ અમારા પૈસા માંથી કરાયો છે જે કે નિયમ પ્રમાણે બિલ્ડરોએ બધું કરીને દેવું પડે એમ છે બિલ્ડરો એવું કઈ કરીને દીધું છે નહીં ને અત્યારે અમને એક શું કહેવાય ને રેગ્યુલર પાણી નો પ્રોબ્લેમ છે અત્યારે આરએમ આપણે જીબી વાળા લાઇટ કનેક્શન કાપવા માટે આવેલ છે તો એ બધા નું શું કરવાનું બધું પેમેન્ટ બધું એનું છે હવે એ અમારી ઉપર અમે છેલ્લા કેટલા દિવસથી એમને ફોન કરવાની ટ્રાય કરીએ છે ભાઈ અમારા ફોન બ્લોક કરીને બેઠા છે કોઈનો ફોન કમિટી મેમ્બરનો તો છોડો પણ કોઈ પણ ફ્લેટ ધારકોનો ફોન પણ એ ઉપાડવા માટે તૈયાર નથી હવે આ પ્રોબ્લેમ લઈને અમે સાહેબ્સ ને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આમાં એ લોકો આવે ઇન્ટરફિયર કરે અને અમારું જે કઈ પ્રોબ્લેમ છે એનું નિવારણ કરવાની કોશિશ કરે અમે જ્યારે ફ્લેટ લીધો ને ત્યારે બિલ્ડર અમને ઘણી બધી એટલી બધી ઓલી આપીતી ને કે અમે આમાં કોઈને સારા વ્યક્તિને ને રેવા આપશું આમ કરશું તેમ કરશું ડોટલાક અમારું મેન્ટેનન્સ લીધું છે જે ઇમ્યુનિટીઝ માટે તો ઇમ્યુનિટીઝ તો હજી ચાર વર્ષમાં એક પણ અમને જોવાય નથી મળી વાપરવા તો એક બાજુ રહ્યું બાકી અત્યારે પાણીના ના પ્રશ્ન એટલા બધા છે ને એ વાત જવા દો લાઈટ ના પ્રશ્ન છે પાણીના છે સોળ સભ્યો અમારા બનાવેલા પોતે બિલ્ડર જ બનાવ્યા છે સોળ સભ્ય બરાબર મળવા જાય કે ભાઈ અમારી આ તકલીફ છે તો આ કરે જવાબ કઈ આપતા નથી કે નથી ક્યારે ફરિયાદ કરી હોય ને ત્યાં સ્પેસે આવીને કોઈ વાતચીત કરી કે બધા મીટિંગ કરીને ભેગા કરીને એને સોલ્યુશન કાઢી દીધું કોઈ પ્રશ્ન ઉકેલતા નથી બરાબર કોઈ જાતની ની લોકો જવાબદારી લીધી જ નથી ને અમારી પાસે જે 1.5 લાખ લેકે મેન્ટેનન્સ લીધું છે એમાંથી અત્યારે અમારા 2 કરોડ જમા છે એમાં કોઈ વાત ની અમને જવાબ દેતા નથી કે થઈ જશે થાશે ને આમ તેમને આડાવડા ઘણા બધા અમને જવાબ આપે છે શું અમારું ઇમ્યુનિટીસ બધી છે અમારામાં સ્વિમિંગ પૂલ છે ગાર્ડન છે થિયેટર છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી જીમ છે લાઇબ્રેરી છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી હવે આપણે તો કેટલી બધી આશાએ આવ્યા હોય કે ઓહો ઇમ્યુનિટીસ છે આયા બધી આપણે